રામ રામ મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાવ. તો અત્યારે સવાર થઈ ગયું અને સવા આઠ જેવું થઈ ગયું છે. આપણે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે કંઈક આપણા એના વાળ ટૂંકમાં સારા થયા છે, કાલ કપ્પી નહીં ગયા ને એટલા માટે. અને અમે પછી થોડુંક ગરમી છે ને, ચોમાસામાં ગરમી છે એટલે ટૂંકા હોય તો વાંધો ન આવે. અને આપણો આગળનો વ્લોગ અપલોડ થઈ ગયો છે અને આજે છે પંદરમી ઓગસ્ટ. તો બધાને પંદરમી ઓગસ્ટની ખૂબ ખૂબ સારી શુભકામનાઓ, કારણ કે પંદરમી ઓગસ્ટ વયા ગયા પછી જ આપણો વિડીયો આવશે, તો પણ આપણે ટૂંકમાં શુભેચ્છાઓ બધાને આપી દઈએ. અને વિડીયો પણ આગળનો અપલોડ થઈ ગયો છે, એમાં પણ આપણે કહી દીધું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે જઈએ ડાયરેક્ટ ખરેડા. અને મસ્તનો અત્યારે સૂર્ય ઉગી ગયો છે. હમણાં થોડાક દિવસથી વરસાદનો માહોલ બંધ છે અને તહેવારોનો માહોલ ચાલુ થયો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો.
મિત્રો, આપણે બેઠા છે અહીંયા દુકાને અને અત્યારે ગુજરી પણ છે અને અત્યારે એક્સિડન્ટ પણ થઈ ગયું ચાર ચોકમાં. ચોકે અહીંયા જોરદાર ખોબા ઉપડી ગયા હામ હામાં. ફોર વ્હીલની આખી આખી હેડલાઇટ હોય ને એક બાજુનું ઉપાડી લીધી. ખબર નહીં હવે વાઘ શેનો હોય, કોનો હોય. ટ્રાફિક થઈ ગઈ હતી થોડીક વાર તો.
જો હમણાં તને જો. હા, ઢગલો તારો. મિત્રો, સવાર થઈ ગયું ને આજનો વ્લોગ શરૂ કરીએ અને ચાલો હવે પૂરો પણ કરી દઈએ. Bye bye.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ઠંડુ ઠંડુ, કારણ કે વરસાદ આવે એવું લાગે છે. હવે જોઈએ શું થાય. મસ્તનું ઠંડુ વાતાવરણ થઈ ગયું અને અહીં જો બાપુ બેસવા આવ્યા આપણી દુકાને, તો બેઠા છે, કારણ કે બધા બીજા બધા છે ને જમવા ગયા. અને સવારમાં તમને હે ને હાલોની ડાયરેક્ટ સાંજે જ વાત કરીએ. હવે અત્યારે આપણે પૂગી ગયા છે ઘરે અને વાતાવરણ મસ્તનું છે, ઠંડુ ઠંડુ, એટલે ઉપર જ ડાયરેક્ટ આવ્યો છું, કારણ કે હમણાં તમને બે ત્રણ બ્લોકથી ઉપર તો દેખાતો જ નથી અને ટાઈમ પણ નથી મળતો, કારણ કે બે દિવસ દુકાને ગયો હતો એટલે વ્લોગ ઉતરો નથી એટલો બધો. અને આજ સવારે તમને કીધું ને કે એ પ્રમાણે આપણે દુકાને પૂગ્યા હતા, થોડીક વારમાં જ હરફ નીકળ્યો હતો. અને પછી હાલો ને તમને બતાવી જ દઉં. જો અત્યારે એને નાનો એવો વિડીયો આપણે ક્લિક કર્યો છે તો એ પણ તમે જોઈ લ્યો. આ મોઢું હે ને નાનું દેખાતું, પછી પછી એને કાઢ્યો ને તો બહુ મોટો હતો, તો એવો બધો સાપ નીકળ્યો હતો ને પછી જવા દીધો. અને બાકી પછી આજે હમણાં રસ્તામાંથી આવતા હતા ને અહીં કેશોદ, ત્યારે પણ રોડ ઉપર બહુ મોટો સાપ નીકળ્યો, કારણ કે આખા રોડ જેટલો હશે લગભગ અંદાજે એવડો સાપ એને પાછો દેખાણો, એટલે ખબર નહીં આ સાપ ઉપર સાપ દેખાય છે. અને અત્યારે જો વાતાવરણ આજે ને છાંટા આવતા હતા, ખાસ વરસાદ આવતો નથી. હવે જોઈએ શું થાય શું નહીં. આગાહી તો આપી છે બાવીસથી કંઈક ત્રીસ તારીખ સુધીની, પણ અત્યારે કંઈ વરસાદ આવતો નથી. જો આમ તો હાલીને જાય, ખબર નહીં કયું પક્ષી હોય. કોમેન્ટ કરી દો કયું પક્ષી છે તમે. ઉડવાની સ્ટાઇલ જોઈને આની કેવું મસ્તનું ઉડીને જાય છે. કારણ કે ગામડામાં હોય ને તો અત્યારે સંધ્યા સંધ્યા ટાણું કહેવાય ને, મસ્ત નહીં થઈ ગયું છે. અને ઠંડો ઠંડુ વાતાવરણ છે. હવે લગભગ એવું લાગે ઠંડી લાગવાની છે, મને એવું દેખાય. વરસાદ થઈ ગયો એટલે ઠંડી લાગશે જ. જો પાછું જાય છે ઉડીને જગ્યું. મિત્રો, અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને હમણાં બે ત્રણ દિવસથી આપણે વ્લોગ ક્યારે સ્ટાર્ટ કરીએ ખબર? સાંજે છ વાગે, સાત વાગે, કંઈ નક્કી નથી રહેતું, કારણ કે કામ જ એટલું બધું છે અને પાછા તહેવારો પણ એટલા બધા આવે છે. અને અત્યારે જો આ લઈ આવ્યો આપણે, આવી ગઈ છે ફાઇનલી નવે નવી નવી કરાવી નાખી છે મસ્ત મજાની. અને એવું બધું છે તો લેવા જ ગયો તો સ્પેશિયલ ફ્રી થઈને. હજી થોડું ઘણું કામ છે એ પતાવવું જ હોય, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આજે બ્લોગનો ત્રીજો દિવસ છે, હજી આપણે અપલોડ નથી કર્યો કારણ કે બન્યો જ નથી, તો અપલોડ મારે કેમ કરવો? તો તમને પણ નાનો એવો બ્લોગ જોવાની મજા ન આવે, એટલા માટે આપણે બે ત્રણ દિવસ ચાર દિવસનો ભેગો કરીને બનાવશું. અને પછી કાલની પરમ દિવસે તો શું કહેવાય રક્ષાબંધન, એટલે રક્ષાબંધનને દિવસે તો અલગ જ બ્લોગ આવશે આખે આખો, બહુ મસ્ત મજાનો બ્લોગ આવવાનો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ subscribe ના કરી કરી નાખજો, કારણ કે બ્લોગ આવવાના છે જોરદાર. તો ચાલો હવે આજ તો કંઈક એવું લાગે છે કે આજ ફાઇનલ બ્લોગ પૂરો કરી જ દેવાનો છે. તો જોઈએ હવે શું છે શું નહીં એ કન્ટિન્યુ બ્લોગમાં આગળ આગળ જોતા રહીએ. ફાઇનલી મિત્રો અત્યારનું કામ ડન થઈ ગયું છે અને હવે જમવાનું બાકી છે અને આઠમાં દસની વાર છે. તો ચાલો જમી લઈએ અને જમવામાં શું શું છે એ તમને બતાવતો હોઈશ, એવું હશે તો બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આજનું મેનુ છે manchurian, સાથે સાથે pakoda, pakoda ની ચટણી અને સાથે સાથે આપણે રેગ્યુલર રોટલો છે, પછી રીંગણાનું શાક છે, છાશ છે. તો ચાલો જમી લઈએ, કારણ કે manchurian હમણાં કે દિવસનું ખાધું નથી એટલે મજા જ આવશે.
મિત્રો, અત્યારે આપણો પ્લાન બની ગયો છે કપડાં લેવાનો, કેમ કે કાલ લઈને પરમ દિવસે રક્ષાબંધન અને કાલ ખુલ્લું થઈ છે, પણ આપણી પાસે રવિવારે ટાઈમ નથી અને આજે સાંજે જ પાછા ફ્રી થઈએ, એટલે અત્યારે જોઈએ. હવે દુકાન ખુલ્લી તો છે, ફોન તો કરી દીધો, જોઈ આવીએ કેવો છે કપડાં, એવા એ પ્રમાણે લઈ લઈએ. તો ચાલો હવે ડાયરેક્ટ ત્યાં જ મળીએ. મારે કપડાં મેચિંગ કરવા છે, તો ચાલો આજે
ઘર ભેગું થાને ભાઈ.
આપણે કપડાં લેતા આવીએ.
ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે અને કપડાં લેવાના હતા તો એક જોડી લઈ નાખી છે અને હવે એ તો ડાયરેક્ટ તમને રક્ષાબંધનના વ્લોગમાં જોવા મળી જ જશે, એટલે કે આગળના વ્લોગમાં તમને એ જોડીનો કેવો લુક આવે છે એ બધું તમને જોવા મળશે. અત્યારે હું નહીં દેખાડું કારણ કે તો તમારા માટે સસ્પેન્સ નહીં રહે, કારણ કે આ વ્લોગ આપણે કાલે જ મૂકી દેશું, એટલે કે રક્ષાબંધનના આગલા દિવસે, અને ત્રણ ચાર દિવસનો વ્લોગ આપણે ભેગો મૂકશું. અને ગમે એમ કરીને થોડો થોડો ટાઈમ કાઢી આખા દિવસમાં તો પણ વ્લોગ આપણે બનાવી જ નાખશું, કારણ કે ટાઈમ કાઢી અને વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યા છે તો વ્લોગ બનાવવા જરૂરી છે એટલા માટે. અને અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર, ઘરે પૂગ્યો ને તો પોણા અગિયાર થઈ ગયા, કારણ કે સાંજે જ આપણે ટાઈમ મળે એટલે અત્યારે જ ગયા હતા. અને નિરાતે ટ્રાફિક વગર આપણે કપડાં જોઈ પણ શકીએ સારી રીતના, અને નવું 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 કલેક્શન હોય તો જોઈ શકીએ અને આપણે સારું એવું પસંદ કરી અને લઈ શકીએ. તો ફાઇનલી આપણે રક્ષાબંધનનું થઈ ગયું, હવે સાયતાનું આઈટમનું કરશું પછી. અને આજ તો ઘણું ઘણું ટૂંકમાં આજે lukky આવી ગઈ, કપડાં લેવાઈ ગયા અને હજી એક વસ્તુ આવશે પણ એ તમને આગળના વ્લોગમાં હવે જોવા મળશે, શું આવશે શું નહીં. એ પણ મસ્તની વસ્તુ છે અને આપણે મગાવી નાખી છે, કારણ કે ઓનલાઈન જ મળે એટલે ઓનલાઈન ફરજિયાત મગાવવી પડે, એટલે મગાવી લીધી છે અને કાલ તો લગભગ આવી જશે, પણ આગળના વ્લોગમાં તમને જોવા મળશે. અને હા, આપણે કપડાં લેવા પહેલાં છે ને atm ગયા હતા, તો atm એક પ્રોબ્લેમ થઈ ગયો. આપણા પૈસા છે ને atm થ્રુ આપણે જમા કરવાના હતા તો જમા કર્યા અને ફાઇનલી આપણે બેંક અકાઉન્ટ નંબર અને નામ ને બધું આવે એ બધું કન્ટિન્યુ કર્યું. આપણે નોટ પણ નાખી દીધી જ્યાં આપણે રાખવાની હોય ત્યાં, અને કન્ટિન્યુ પછી કરી દીધું. અને કન્ટિન્યુ કર્યા પછી છે ને આપણી જે જમા સ્લીપ આવે ને એ જમા સ્લીપ પણ ન નીકળી અને મશીન છે ને એરરમાં વહી ગયું, એટલે કે આઉટ ઓફ સર્વિસ વહી ગયું. હવે ખબર નહીં એમાં કઈ રીતે શું છે શું નહીં અને પૈસા જમા થયા કે નહીં. મેસેજ તો અમે બીઓબીનું atm હતું એટલે બીઓબીમાં થોડોક મોડો તો આવે જ છે, પ્રોબ્લેમ તો છે જ. એટલે હવે જોઈએ શું થાય છે શું નહીં. અને કોઈને પણ કંઈ ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો કે ભાઈ પૈસા તમારા ખાતામાં ફાઇનલી જમા થઈ જ જાય કે મશીનમાંથી ગયા હોય કે નહીં, એ કંઈ ખ્યાલ નથી. હવે જોઈએ શું થાય શું નહીં, અને એની પણ અપડેટ આ વ્લોગમાં તો નહીં આપી. હવે ડાયરેક્ટ આ નેક્સ્ટ વ્લોગમાં શું થયું શું નહીં, એટલે કે કોઈ પણ એવી એરર આવી જાય કે મશીનમાં જમા કરતે વખતે જ આપણું મશીન હે A T M machine out of service વયું જાય તો શું થાય શું નહીં, એવું મારી વખત મારી સાથે તો પહેલી વાર જ થયું. એટલે ઘણી વખતે ઘણી વખત બધા હારે થતું હોય અમુક હારે તો એ ટેન્શનમાં આવી જાય. તો જોઈએ હવે શું શું થાય છે, સ્ટેપ એના શું છે શું નહીં. હવે તો કારણ કે કાલ રવિવાર છે, પરમદી રક્ષાબંધન છે, એટલે બે દી તો હોલિડે જ છે બેંકમાં, એટલે મંગળવારે નહીં જમા થાય તો જે પણ થશે એના માટે આપણે પ્રૂફ તો લઈ જ લીધું, વિડીયો ઉતારી લીધો અને કેમેરા પણ ઓલરેડી atm છે, એટલે ટાઈમની એ બધું આપણે નોટ કરી લીધું છે. જોઈએ શું થાય શું નહીં. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.